જય ઠાકર, જય દ્વારકાધીશ બધાય મિત્રોને. આજે જવાનું છે આપણે વડલાવાળી વાડીએ મારા વાલા. ત્યાં એક સીંડું કરવાનું છે એટલે, અને રસ્તો બહુ ખરાબ થઈ ગયો મારા વાલા. રોજડા ને ભૂણા ને ભલામણા મારું કપાસને થોડુંક નુકસાન કર્યું છે, ઉઠી ગયું છે, એટલે ત્યાં સીંડું કરવા જવાનું છે મારા વાલા. હાલો તમને હવે ત્યાં અમે બતાવીશું.
જોઈ શકો છો મારા વાલા, જય ઠાકર, જય દ્વારકાધીશ. આ અમારો કેળો જોઈ લો ભાઈ, વડલાવાળાનો. એમાં ભાઈ ગોઠણે ગોઠણે અત્યારે પાણી છે મારા વાલાનામાં હાલવું કેમ જોવો તમે. વારે ઘડીએ કેટલું હમું કરવું, તમે પાણી જોઈ શકો છો મારા વાલા. વરસાદ કાલે હતો, આ એક આખો દી વીયો ગયો તોય જુઓ તમે પાણી ઢીગલ્યો છે મારા વાલા. જુઓ આખો કેળો ભીરો. આ બાવળિયા ને બાવળિયા કેટલુંક મારા વાલા વારે ઘડીએ હમું કરવું. હજી હજી મહિનો દી છો હમું કર્યું એને. તમે જુઓ આ બાવળિયા, વાહન પણ હાલે એમ નથી મારા વાલા. જોઈ શકો છો, જુઓ આ જવા તીરચ બધી રોટલી છે લગન, આમાં વાહન જ હાલે એમ નથી, કેમ કરવાનું? અને મારા વાલા વરસાદ હતો એટલે ન આવી અત્યારે, એટલો ખર્ચો કરતા પણ આમ થાય તો શું કરવું? નીકળો કેળો જ આખું વર્ષ કેળો જ હમો કરવામાં જાય. જવા બધા ઠેઠ લગન એમ છે મારા નીકળો પાણી પાણી. અમે સનેડો લાવ્યા છે પણ આમાં હાલે એમ જ નથી તો ક્યાંથી કરવો મારા વાલા. જોઈ છે લગન એમ જોઈ શકો છો મારા વાલા, બહુ બાવળ બધું ખેડ આમ વારે ઘડીએ કેટલું આપણે હાલવું હોય તો એ તકલીફ વાળું છે. વાહન તો હે ને હાલે. તમે જો હજી એક મહિનો છો બધું સાફ કરી હતા. હું ને લક્ષ્મણભાઈ બે આવ્યા હતા ભાઈ. આજ હું ને મારા આપા બે આવ્યા છીએ આગળ સીંડું નાખવા.